એક દિવસે ગોપાલની મા અને નરેન્દ્ર બંને એકી સમયે દક્ષિણેશ્વરમાં હાજર હતા. એક આધ્યાત્મિકતાનો ઉત્તર ધ્રુવ તો બીજો દક્ષિણ ધ્રુવ. શ્રી રામકૃષ્ણને પણ આ બે ધ્રુવોને એકત્રિત જોઈને રમૂજ પડી. પછી જરા ગમ્મત જોવા તેમણે ગોપાલની માને કહ્યું, તમારો અનુભવ આ નરેન્દ્રને જરા કહી સંભળાવો ને. એ સાંભળીને ગોપાલની મા વિચારમાં પડી ગઈ, કારણ કે શ્રી રામકૃષ્ણએ જ અગાઉ તેને કહ્યું હતું કે આવા દિવ્ય દર્શનોની વાત તમારે કોઈને કહેવી નહીં, મને સુદ્ધા નહીં. પણ આજે એમને આ શું સૂઝ્યું? એટલે ગોપાલની માએ પ્રશ્ન કર્યો, એમાં હરકત જેવું તો નથી ને? શ્રી રામકૃષ્ણે ના પાડી એટલે આ સરળ હૃદયા ભક્ત સ્ત્રીએ પોતાની અદ્ભુત દિવ્ય ગૂઢ અનુભૂતિઓની વાત શરૂ કરી. આંખોમાંથી આંસુની ધારા ચાલી જાય છે અને સાથે સાથે હૃદયમાંથી ઈષ્ટની અનુભૂતિઓ વાણી રૂપે બહાર આવતી જાય છે. ગોપાલની માના હૃદયમાંથી નીકળેલી આ વાતો નરેન્દ્રની ભક્તિના તારોને ઝણઝણાવવા લાગી. બુદ્ધિવાદના પાતળા પડ નીચે વહેતી ભક્તિની સરિતાએ તેના હૃદયને પણ આર્દ્ર કર્યું અને તેની આંખોમાં પણ આંસુ દેખાયા. ગોપાલની મા વચ્ચે વચ્ચે અટકી જતી અને પૂછતી, બેટા, તું તો ભણેલો ગણેલો અને બુદ્ધિશાળી છે અને હું તો એક અભણ મંદબુદ્ધિ વિધવા છું. મારામાં કશી સમજ શક્તિ નથી. તું કહે કે ગોપાલ વિશેના મારા આ અનુભવો તને સાચા લાગે છે? અને ભક્તિથી વિગલિત બનેલા હૃદયવાળો નરેન્દ્રનાથ દરેક વખતે જવાબ આપતો, મા, તમારા અનુભવો સાચા છે, સાવ સાચા છે. આમ આ પ્રકરણમાં આપણે શ્રી રામકૃષ્ણના સંપર્કમાં આવેલી તેમજ એમનો કૃપા પ્રસાદ પામેલી કેટલીક ભક્ત સ્ત્રીઓનો ઉલ્લેખ કર્યો.